RTI નો દુરુપયોગ કરી ખંડણી માંગતા ઇસમો સામે પોલીસની લાલ આંખ. RTI નો દુરુપયોગ કરી ખંડણી માંગતા વધુ ત્રણ સામે ફરિયાદ નોંધાઈ. અત્યાર સુધીમાં 50 લોકો સામે ખંડણીના ગુના નોંધાયા છે. મહિધરપુરા પોલીસે હેમંત દેસાઈ સામે ત્રણ ગુના નોંધી ઝડપી પાડ્યો. ગેરકાયદેસર મકાનના નામે 50,000, જ્યારે બે ઝરી વેપારી પાસેથી 30,000 રૂપિયા લીધા હતા. લાલગેટ પોલીસ બે ઈસમોને ઝડપી પાડ્યા. દરજી કામ કરતો શાકિર હુસેન લાખાણી અને સાપ્તાહિક પેપર સંચાલક મોહમ્મદ અંસારીને ઝડપી પાડ્યા. બંને એક વ્યક્તિ પાસેથી 5 લાખ માંગી 1.40 લાખ રૂપિયા પડાવ્યા હતા. હાલ આ ત્રણેય ઇસમની ધરપકડ કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news9 Gujarati, Surat.